ઉભરે, તારા ડોબા મારી વાડીમાં ગીરી જા, ધ્યાન રાખવાની ન ખબર પડતી? એ નકટા, તારા નાક કાન નથી ને એટલે મારે તને ટૂંકારે વાત કરવી પડે છે.
મંગુડી, હવે નહીં આવે ડોબા.
એ વાડી કેમ તું એવું જ કે તોય ડોબા વાડી આવે છે.
મંગુડી, એમાં શું છે, ઓલો છોકરા વહુ ડોબા હતા, હું એને ઠપકો દઈ દઈશ.
ઠપકો દીજે, નકર હવે તને ઠમઠોરવો જોઈએ.
ઓ
ભેસું તારી ભાલમાં ઘાયલ, ભેસું તારી ભાલમાં, પાડરું રે પંચારમાં ઝોલા ખાય રે ભૂરા દાદા, પાડરું રે પંચારમાં ઝોલા ખાય રે ભૂરા દાદા.
ભેંસું ક્યાં?
ભેસું ઈ વાડમપુરી.
કોઈના માં ગરી ગયું તું?
ના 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 ના
હે? તો અત્યારે જ ઓલી મંગુડી મને ઠપકો દીધો કે મારામાં ભેંસું ગરી ગયું તું. પાછો તો મારો દીકરો ના પાડે છે. હે,
દાદા, કાંઈ નત કરી, ખોટી ની હે.
ઈ ખોટી ની છે?
હા,
તું હાવરું લઈ આવ્યો?
હાવરું લેવા નથી ગયો
આ તો ઢાક આડો ન કર તો ઈ તારી ડોયું સમજે? હે, ઈ અબોલ જીવ રે વાડામાં. ત્રણ દીથી તને કહું છું, તા મારો દીકરો બેઠો બેઠો આયા કને તંબુરો વગાડે છે, હાવરું લેવા એક નથી જાતો.
દાદા. હાવરું લેવા જાવ ને એ જે તમને નથી ખબર, અહીંયા જંગલમાં જાવી ને એટલે અહીંયા વીડિયા હોય, એ તમને ખબર છે. પકડાઈ જાવી ને તો ધંધે લાગી જઈશું. અને આમ જો દાદા, હું તો કહું છું તમે એક વંડો કરી વારો, આપણે કોઈ દી હાવરું લેવા ન જવું પડે. આ તો મહિને ને મહિને હાવરાની લપરે હે.
એ વંડાના તારા બાપ પૈસા છે?
એ દાદા, પકડાઈ જશો ને તો વંડામાં ખર્ચો થાય છે ને એટલા દેશો ને તોય મેળ નહીં આવે તમારો.
કામ ન કરવું પડે એટલે મારો દીકરો કેવા બાના કાઢે છે. અત્યારે હાવરું લેવા હું જાઉં છું અને જો વીડિયાએ મને ન પકડ્યો એટલે આવીને તારો ખાખરો કાઢીશ. ક્યાં છે કુવાડી?
ઓ પડી.
એ હામું નથી જોવું, તું તારો ધંધો કરજે.
આહા, દાદા હાવરું લઈને આવશે ને પાછો મારો ખાખરો કાઢશે અને હું બોલું ખોટું કે અહીંયા વીડિયા છે, અહીંયા કોઈ વીડિયો છે નહીં. મારે આનું શું કરવું?
કા દુલારામ, શું આમ જોવે?
કાંઈ નહીં ખજૂરિયા, ઉપાધિમાં પડી ગયો ભલા મણા.
કા શું હે?
મારા દાદા મને એમ કહેતા હતા હાવરું લઈએ હાવરું લઈએ, 3 દિવસ કહેતા હતા. હું હાવરું લેવા જતો નહોતો અને રોજ એને બીવરાણી દેતો મારા દાદા, ત્યાં વીડિયા આવે, આમ થાય તેમ થાય. આજ મારા દાદા કે હું લઈ આવું છું, જો હાવરું લઈને વી આવ્યો ને પાછો અને વીડિયા આડા ન ફર્યા ને એટલે તારો વારો છે મને કે ને એને કોઈ આડું નહીં ફરે ને હાવરું લઈને આવશે એટલે પાછો મને મારશે.
ખજુરિયા, તું મારો ભાઈ પણ નથી, આનો કંઈક ઉપાય કરીને ભાઈ.
દુલારામ, એક આઈડિયો છે મારી પાસે.
બોલ ને ભાઈ. હું
આમ જો દુલારામ, પછી મારો ગણ નો ભૂલતો હો.
ઓ ઓ
હાલ કમળમાં ચાલ, હાલ મારા રે.
હા હા હા, ઓલો છોકરો કહેતો તો એનું હાસું ન હોય તો સારું. આમાં ક્યાંય વીડિયો નહીં હોય ને? મારું ખતીડું ક્યાંય આટલામાં હાવરું નથી, નકર આટલામાં જ કાપીને વિયો જાવ. લાય થોડોક આગળ જવા દે.
ખજુરિયા, ઓળખે જાય એવો હું નથી ને?
ઓળખાય એવું જ નથી, પણ મેં ઓલી તને કાનમાં વાત કરી ને એ તું ન ભૂલી જતો.
ઓ ઓ
હો હો નહીં, તારો દાદો આઘો પાછો હોય ને તો સાસને તું દઈ દેવાનું હો.
એ સાસે દઈશ ને દૂધે દઈશ. અને આમ જો મારો દાદો નહીં હોય ને એટલે માખણનો લોંદો સાઈસમાં નાખી દઈશ. પણ આમ જો ખજુરિયા, મારો દાદો રહ્યો ને અહીંયા થાવરું લઈને ઘરે ન પોગો જોઈએ.
એ તું ઉપાધિ કરી મને હાલ ને.
હા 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 હા, આ હાવરામાં કાંઈ નથી. મારા ખતીડા ઢોકળા કોઈ હારા હાવરા રેવા દેતા નથી.
ખજુરિયા,
હા
મારા યાનો મારો દાદો ક્યાં દેખાતો નથી.
દુલારામ, આ આવડા મોટા જંગલમાં એમ થોડો દેખાય.
હા
હાલ ઓલી ઢોરડી ઉપર સડી શ્યાંક નજરે સડશે.
હે
હા હાલ.
આ હાવરું હારું છે લે.
ખજુરિયા, આમ જો કાપે.
મારો દીકરો બુંધિયારો બોલ્યો તો હાસુ કા વીડિયા આયા. હવે ભાગવું જોઈશે.
ખજુરિયા, ભાઈયો ભાઈયો,
આમ જો રે, હજી એને પરસેવો વારી દેવો છે. ઉભો રહે,
મારા બેટા આ તો વાયા પડી ગયા.
ઉભો રે, ઉભો રે. મારો દીકરો ઝરડા કાપે છે. આ મારો દીકરો જો ક્યાં?
આજ જો સાહેબ હાથમાં આવી ગયો હોત ને તો ભડાકા થાત ભડાકા. મારા દીકરા જંગલમાં લાકડા નથી રેવા દેતા. લે
મારો બેટો ભાભો હતો પણ ભાગ્ય જબરો હો. હાલો હવે, હાલો આ માયલા, હાલો.
સાહેબ, આ તો મારો દીકરો ગયો સોયત્રા પાડી હફાડ દીધા હો. હવે સાહેબ ઘડીક પોરો ખાઈ લઉં હો.
હા, બેહો અહીં, બેહો લ્યો.
સાહેબ, એક વાત કહું તમને?
હવે સાહેબનો દીકરો થામાને તારા દાદા રહીને દુલારામ ગરમી સડાઈ દીધી, આ બધું કાઢવા દે.
હે, એ વાત થાય છે ખજુરિયા, હું આ બધું ન કરે, પણ આમ જો ઘરે આટલું આટલું કામ કરતા મારો દીકરો આમ જરીક વાક આવે ને ફટાફટી ફટાફટી બોલાવે. બોલ
આમ જો દુલારામ, તું ઉપાધિ કરીમાં, તું નીતિ જ કામ કરસ ને તને ગમે ત્યારે ઉપર વાળો દઈ રહી છે.
ભલા મને વાતું કરે છે, ઉપર વાળો કેદી દેશે ઈ રાહ જોઈને બેઠો હું.
એ ધીરે પ્રાગ ધીરે પ્રાગ ભઈલા, જે દી દિશે ને ત્યારે આમ જો તને કઈ ખામી નહીં રહેવા દે, એટલું દઈ દીશે. હા,
દીકરા, હું દેવા જ આવ્યો છું. મને એમ કે વીડિયા આવી ગયા, મારું કાળજું અધેર સડાઈ દીધું અધેર. તો આ ગધાડો ભેગો ભેગો. તું આયા શું ઘઉં નો ખાવા આવ્યો તો આની હારે? હે? આ લુગડા ક્યાં લીધા હે?
મંડળ વાળા ના.
આ બંદૂક
એ મંડળ વાળાની.
આ લઈને આમ વેતા થાવ. તું એનો કુવાડો લઈ લે, લઈ લે. હવે મુચ્છી પાસે લઈ જવા છે મારા. એ તો થા ગઈ. હાય.
有人。